सात मे रोज रोज ग्रहणी चाल बदलाश कर्क राशि विषे પાંચ મોટી ભવિષ્યવાણીઓ મિત્રો વૈદિક જ્યોતિષ મુજબ દરેક ગ્રહ અને નક્ષત્ર પોતાના સમયગાળામાં પોતાની રાશિ બદલતા રહે છે જેની વ્યાપક અસર તમામ બાર રાશિઓ અને દેશ અને દુનિયા પર જોવા મળે છે આ દરમિયાન સાત મેના રોજ ગ્રહોનો રાજકુમાર બુદ્ધ પોતાની રાશિ બદલવાનો છે જેના કારણે કર્ક રાશિના લોકોને આ સમય દરમિયાન ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે તમામ મારે કેટલીક સાવચેતી પણ રાખવી પડશે બુદ્ધની ચાલમાં ફેરફારને કારણે તમને બુદ્ધદેવ અને માતા ગૌરીના આશીર્વાદ મળશે જેના કારણે જીવનમાં ખુશીઓ આવા લક્ષે કર્ક રાશિના લોકો તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ ગ્રહોનો રાજકુમાર બુધ લગભગ અડધી મહિનો પછી રાશિ બદલવાનો છે વાસ્તવમાં 7 મેના રોજ રાત્રે 3 વાગ 53 મિનિટ બુધ મેષ રાશિમાં પ્રવેશ કરશે મિત્રો આ ગોચર એટલા માટે પણ ખાસ છે કારણ કે બુદ્ધ ગ્રહ સૂર્ય સાથે યુતિ કરીને બુદ્ધાદિત્ય રાજયોગ પણ બનાવશે જ્યોતિષશાસ્ત્રમાં આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે મેષ રાશિનો સ્વામી મંગળ છે જે ઊર્જા અને હિંમતનું તિક છે મંગળની આ રાશિમાં બુદ્ધ આગમન કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનું છે આ ગોચર આ રાશિના લોકો માટે નવો ઉત્સાહ સફળતા અને પ્રગતિ લાવશે આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે બુધ્ધ ગોચરથી કર્ક રાશિના લોકોને શું લાભ થવાનો છે મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઈક કરો અને ચેનલ ले सब्सक्राइब करो और कमेंट बॉक्स में जय गौरी माता जरूर थी थी लिखो जय थी माता गौरी ना आशीर्वाद आप સૌના પરિવાર પર બન્યા રહે મિત્રો ચાલો જાડીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર 1 કર્ક राशिनी પહેલી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે 7 મેથી 15 મે સુધી બુધના મહાન ગોચરને કારણે આ વખતે કર્ક રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે તમારા ઘણા ક્ષેત્રોમાં સાવધાની રાખવી પડશે મિત્રો તમે જણાવી દઈએ કે 7 મેના રોજ બુધ મેશ રાશિમાં ગોચર કરતાની સાથે જ તે કર્ક રાશિના જાતકોના છઠ્ઠા ભાવને અસર કરશે ઉપरांत 15 મેના રોજ બુધ અશ્વિની નક્ષત્રમાં પર પ્રવેશ કરશે જેનો પ્રભાવ કાર્યસ્થળ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ લાવી શકે છે છઠ્ઠુ ભાવ નોકરી સ્પર્ધા અને સ્વાસ્થ્યનું છે ઉપરાંત મિત્રો સાત મેના રોજ બુધ મંગળની રાશિમાં જવાને કારણે તમને આ સમયે નાણાકીય સ્થિતિમાં સામાન્ય પરિણામો મળશે તમારે દરેક કાર્યમાં સખત મહેનતથી સફળતા મેળવવી જોઈએ જેથી તમારું જીવન સારું રહે આ સમયે બુધના ગોચરને કારણે લડાઈ પછી વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે મિતro શક્ય હોય તો તમારી વાણીમાં સુધારો કરો અને લોકો સાથે સારો વ્યવહાર કરો તે ખૂબ સારું રહેશે આર્થિક ક્ષેત્રમાં લાભની સાથે તમારી સ્થિતિ પણ સામાન્ય બનશે મિત્રો આ ગોચર તમારા માટે સામાન્ય કરતાં વધુ सारू रहवानो छे नंबर 2 कर्क राशिनी बीजी भविष्यवाणी કહે છે કે 7 મે થી 15 મે સુધી સ્વામી બુધ તમને તમાર કારકિર્દીમાં પર ખાસ ટેકો આપશે મિત્રો જેના કારણે તમારી કારકિર્દીનો ઘણા રસ્તો તમારી સામે ખુલે છે સ્વામી બુધની કૃપાથી થી આ સમય તમાર નોકરી શિક્ષણ અને વ્યવસાયના ક્ષેત્રમાં મોટી તકો લાવશે તમને તમાર કારકિર્દીમાં એક પછી એક सफलताना नवा पगथिया चढ़शो मित्रों आ समय विद्यार्थियों माटे खूबज सारो रहे आ समय दरमियान तमे तमारा सपनाओं ने नवी उड़ान आपवामा सफल थशो तमारे तमारा गुप्त दुश्मनों थी सावधान रहेवु पड़ेशे शे शक्य छे के तमारा कार्यस्थल पर कोई तमारी प्रगतिनी ईशा करे ते थी તમને સલાહ આપવામાં આવે છે કે કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો અને બિનજરૂરી વિવાદોથી પોતાને દૂર રાખો આ સમય દરમિયાન તમે તમારા કારકિર્દીમાં કેટલાક મોટા ફેરફારો પર કરી શકો છો નંબર 3 કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 7 મે થી 15 મે સુધીનો સમય તમારો કારકિર્દી માટે પર ખૂબ જ શુભ સાબિત થશે કર્ક રાશિના જાતકો માટે બુધનો આ प्रेम अने पारिवारिक जीवन में मिश्र परिणामों आपसे मित्रों आ समय दरमियान प्रेम जीवन में तमारा जीवन साथी साथे अन्नाव शके। छे तमारा जीवन साथी कोई बात ने तमारा पर गुस्से छे તમે તમને મનાવવામાં તમારો સમય પસાર કરશો મિત્રો 15 મે સુધી તમારે તમારું જીવનસાથી સાથે ખૂબ જ વિચારપૂર્વક સંતલન જાળવવું જોઈએ તે તમારા માટે શુભ રહેશે તમે તમારા સંબંધોમાં પਹਿલા કર્તા વધુ પ્રેમ નિત્તા અને સુમેળ અનુભવશો આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે તો શા માટે તમે પણ આ સમયનો લાભ ન લો અને તમારા સંબંધોને સુધારવાનો પ્રયાસ કરો અને આ સમયને યાદગાર બનાવવાનો પ્રયાસ કરો નંબર 4 કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 7 મે થી 15 મે સુધી બુધ ના મહાન ગોચર સાથે વૃશ્ચિક રાશિના જાતકો પોતાનું ઘર અને કાર ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ કરી શકે છે મિત્રો જો તમે લાંબા સમયથી પોતાનું કાર ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય બુદ્ધ દેવની કૃપાથી તમારો આ સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે કર્ક રાશિના લોકો આ સમય કોઈપણ ધાર્મિક યાત્રામાં જોડાઈ શકે છે તમારું મન આધ્યાત્મિક કાર્યમાં વ્યસ્ત રહેશે ઉપ્રાંત મિત્રો જો તમે 7 મે થી 15 મે ની વચ્ચે ક્યાંક ધાર્મિક યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમય ખુલ્લા હાથે તમારી રાહ જોઈ રહ્યો છે नंबर पांच कर्क राशि पांचमी भविष्यवाणी कहे छे के आ समय शिक्षण क्षेत्र साथे संक्रायला लोको माटे संकायेला सारा परिणामों पर बुद्धदेवनी शुभ दृष्टि थी તમે 7 મેથી 15 મેના સમયમાં ખૂબ ઉચ્ચાઈઓ પ્રાપ્ત કરશો તમે શિક્ષણમાં એક પછી એક પ્રદર્શન બતાવશો જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં રોકા કાયલા છે તેમને સફળતા મળશે જે લોકો શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓ વિદેશ જવામાં સફળ થશે ઉપરાંત જે લોકો પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવવા માંગે છે તમના પ્રયત્નો સફળ થશે તમને તમારી પરીક્ષામાં સારા પરિણામો મળશે જેનાથી તમે ખૂબ ખુશ થશો મિત્રો સખત મહેનત કરતા રહો તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે મિત્રો બુદ્ધની શુભ દ્રષ્ટિ તમારા પર છે સમય તમારો માટે ખૂબ જ સારો સાબિત થશે જે લોકો લાંબા સમયથી નોકરી કરવાનો વિચારી રહ્યા છે તેમને સફળતા મળશે જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ દિવસોમાં તમારું આ સ્વપ્ન પણ સાકાર થશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક सम जय गौरी माता जरूर थी लखजो जे थी, माता गौरी नी कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छे सुधी जोआ बदल आपनो खूब खूब आभार